નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને આવી ગયો છું એક નવો વીડિયો લઈને તમારા માટે. તો આજના વિડીયોમાં તમને e-KYC online કઈ રીતના કરવું રેશન કાર્ડમાં, અને જો તમે ઓનલાઈન આધાર કાર્ડમાં લિંક નથી અથવા નંબર એમાં આધાર કાર્ડ ખોટો નંબર છે અથવા અમુક સભ્યોના નંબર જ નથી બતાવતા આધાર કાર્ડ, તો મિત્રો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી હું આપીશ. ને વીડિયો શરૂ કરવું પહેલાં હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હું આવી નવી માહિતી લાવતો રહું છું. નવો વીડિયો તમને પહેલાં મળી રહે એટલા માટે સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો મિત્રો, e-KYC કરવા માટે તમને ખ્યાલ હશે કે આપણે my ration application છે જે ગુજરાત સરકારની ઓફિશિયલ, એ આપણે મિત્રો ડાઉનલોડ કરવાની હોય છે. ત્યારબાદ મિત્રો, જો આ આપણે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લીધી છે અને એને ઇન્સ્ટોલ કરીને જો તમે પહેલી વખત આવતા હોય તો અહીંયા નવા વપરાશકર્તા પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, જો તમારું નામ અને મોબાઈલ નંબર એન્ટર કરીને મોબાઈલ નંબર ચકાસો એની ઉપર ક્લિક કરશો. ત્યારબાદ નેક્સ્ટ તમે જે મોબાઈલ નંબર એન્ટર કર્યો તો એ ફરી પાછો તમારે એન્ટર કરી દેવાનો છે. નેક્સ્ટ એક ઓટીપી તમારે મોકલવામાં આવશે મોબાઈલ નંબર ઉપર. ઓટીપી દાખલ કરો એની ઉપર ક્લિક કરીને તમારે જે ઓટીપી આવે છે એ એન્ટર કરી દેવાનો છે. વીડિયો પૂરો જોજો એટલે પૂરી માહિતી તમને મળી રહે. ત્યારબાદ તમે લોગિન થશો એટલે તમારે આવો ઇન્ટરફેસ તમને જોવા મળશે હોમ પેજનો. જો તમારે પહેલી વખત તમે આમાં આવો છો તો તમારે e-KYC, તમારે જો અહીંયા આધાર e-KYC લખ્યું છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે, આધાર ફેસ રીડ નામની. અહીંયા ક્લિક કરશો એટલે ઓટોમેટિક એ ડાઉનલોડ થઈ જશે. એ મોબાઈલમાં ખુલશે નહીં જે બીજી એપ્લિકેશનની જેમ. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ પર તમે ક્લિક કરશો એટલે જો આવું લખેલું આવશે કે તમારું રેશન કાર્ડ પ્રોફાઇલ સાથે લિંક નથી, એટલે તમારે લિંક કરવાનું થશે. તો લિંક કરવા માટે તમે નેક્સ્ટ કરશો એટલે તમારે રેશન કાર્ડ નંબર અને કોઈ પણ સભ્યનો આધાર નંબર અહીંયા છેલ્લા ચાર આંકડા એન્ટર કરી નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ ઓટીપી એક મોકલવામાં આવશે, એ ઓટીપી અહીંયા એન્ટર કરીને ઓટીપી ચકાસો પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ થોડીક પ્રોસેસ લેશે. જો આપણું રેશન કાર્ડ સક્સેસફુલ થઈ ગયું છે. વળી પાછું જો અહીંયા ત્રણ લીટી ઉપર ક્લિક કરીને અહીં હોમ પેજ પર આપણે પાછું રિટર્ન આવી જવાનું છે. નેક્સ્ટ મિત્રો, e-KYC કરવા માટે અહીંયા આધાર e-KYC પર પાછું ક્લિક કરી દેવાનું છે. વીડિયો પૂરો જોજો એટલે પૂરી માહિતી તમને મળી રહે. આધાર લિંક ન હોય તો શું કરવું એની હું તમને માહિતી આપીશ. નેક્સ્ટ મિત્રો, જો આપણું રેશન કાર્ડ લિંક થઈ ગયું છે એટલે ઓટોમેટિક રેશન કાર્ડનો નંબર આવી જશે. ત્યારબાદ અહીંયા જે કેપ્ચા કોડ બાજુમાં લખ્યો છે એ એન્ટર કરી અને કાર્ડના સભ્યોની વિગતો મેળવો એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. અહીંયા જો લખેલું છે કે કાર્ડમાં આધાર સીડેડ સભ્ય, એટલે મિત્રો જો અહીંયા અમારે ટોટલ રેશન કાર્ડમાં 5 સભ્યોના નામ છે, પણ આમાં માત્ર એક જ સભ્યનું નામ બતાવે છે.
હવે જો મિત્રો, અહીંયા આપણે જે સભ્યોના આધાર આમાં લિંક નથી એનું નામ નહીં બતાવે અને જેનું આધાર કાર્ડ આમાં પહેલેથી સીડેડ હશે એનું આમાં બતાવશે. જો અહીં લખેલું છે આધાર યસ, તો કે આધાર કાર્ડ આમાં ઓલરેડી લિંક છે, પણ e-KYC નો, એટલે એ સભ્યની અત્યારે e-KYC નથી થયેલ. તો મિત્રો, e-KYC કઈ રીતના કરે ને એનો વિડીયોનો લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જે સભ્યના આધાર હશે ને લિંક, એનો ઓટોમેટિક તમે ઘરે બેઠા જ તમે e-KYC કરી શકશો. હવે જે સભ્યના આમાં નામ જ નથી બતાવતા એની જાણકારી માટે આપણે હોમ પેજ પર આવી જવાનું છે અને અહીંયા આધાર અને મોબાઈલની સ્થિતિ લખેલો છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. રેશન કાર્ડનો તમારો નંબર દાખલ કરી દેવાનો છે અને અહીંયા બાજુમાં જે કેપ્ચા આપેલા છે એ કેપ્ચા એન્ટર કરી અને વિગતો બતાવો એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ જો અહીંયા તમને બધી સ્થિતિ જોવા મળશે કે જો પહેલો સભ્ય છે એનું આધારની સ્થિતિ યસ, તો કે e-KYC pending, આપણે એનું e-KYC કરી નાખેલું છે. મોબાઈલની સ્થિતિ યસ. હવે જો બીજા નંબરની આધારની સ્થિતિ નો, મોબાઈલની સ્થિતિ પણ નો, અને ત્રીજા સભ્યની પણ આધારની સ્થિતિ નો અને મોબાઈલની, એવી રીતના તમામ સભ્યોની જો નો બતાવે છે. તો એના માટે મારે શું કરવાનું છે મિત્રો? એના માટે જેટલા સભ્યો છે એને રૂબરૂમાં નજીકની આપણે મામલતદાર કચેરી છે ત્યાં રેશન કાર્ડ અને ઓરિજિનલ આધાર કાર્ડ લઈને પહોંચી જવાનું છે. કોઈ પણ જાતની ઝેરોક્સ ત્યાં દેવાની નથી. ત્યાં તમારે આધાર અને રેશન કાર્ડનું બંને આપશો એટલે એક મોબાઈલ નંબર તમારો માંગશે, મોબાઈલ નંબર ઉપર OTP મોકલશે. ત્યારબાદ તમારે તમારું બાયોમેટ્રિક થંબ આપી અને e-KYC અને મોબાઈલ બંને એમાં લિંક કરાવી દેવાનું છે રૂબરૂ જઈને. ત્યારબાદ મિત્રો, તમારા આધાર કાર્ડ નંબર આમાં લિંક હશે, પણ એ પણ ક્યારેક એવું બનશે કે ખોટો હશે અથવા બીજા સભ્યનો તમારામાં આધાર કાર્ડ નંબર આવી ગયો હશે અને તમારો આધાર કાર્ડ બીજા સભ્યમાં લિંક થઈ ગયો હશે. તો એના માટે પણ તમારે રૂબરૂમાં જે જે સભ્યોના આધાર કાર્ડ આમાં ખોટા આવેલા છે એને મામલતદાર કચેરીએ પહોંચી જવાનું છે. કોઈ ડોક્યુમેન્ટ દેવાનું નથી ત્યાં, તમારે ખાલી આધાર કાર્ડ ને રેશન કાર્ડ ઓરિજિનલ લઈ જવાનું છે અને ત્યાં બતાવવાનું છે ઓપરેટરને, એટલે એ તમારી ડિટેલ એમાં એન્ટર કરશે અને તમારી જે થંબ આપવાનો છે તમારો બાયોમેટ્રિક, એટલે તમારું ત્યાં ત્યાં e-KYC બધું કમ્પ્લીટ થઈ જશે, તમારે બીજું કંઈ કરવાનું નહીં રહે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. e-KYCની ફૂલ માહિતીનો વીડિયો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, એ પણ જોઈ લેજો. Thank you for watching.